ભગવાન કોઈને આવું કોઈને થવા ન દે, કારણ કે આ તો બહુ દુઃખની વાત છે કે લગ્નના જ દિવસે જેથી હરખ હોય તેથી જ આવું બની જાય, એટલે દુઃખ બધાને થાય અને સહન કરવું પડે. એ છતાં જો અમારે જાન લઈને જવું પડ્યું અને બધું કરવું પડ્યું, કારણ કે અડધા જાનમાં આવ્યા, અડધા જાનમાં ન આવ્યા, એવું બધું થયું હતું નહીં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? જય માતાજી, જય મોગલ.
મંગળ.
કારણ કે આજે આપણે છે ઘરે અને બપોર પછી હું ઘરે રહ્યો છું. તો કાલે બપોર પહેલાં ઘરે હતો. કાલે બપોર પહેલાં ઘરે રહેવાનું કારણ બસ એક જ હતું કે કાલે આપણે જગનેશ્વર મહાદેવે ભૂમિપૂજન હતું, ખાતમુહૂર્ત હતું, તો એના હિસાબે આપણે ત્યાં હતા 12 વાગ્યા સુધી અને 12 વાગ્યા પછી આપણે વી ગયા હતા કામે. તો બસ કાલનું તો એ કારણ હતું ને આજે કારણ તો અમારે એક એની પણ આજે ઘરે રહેવાનું કારણ કે આજે ખુશી છે અમારે, કે ખુશીની પણ તમને વાત કરું કે અમારે આજે ખુશીનો દિવસ છે એટલે ઘરે હું છું અને હા, અને ખુશી તો છે એના કરતાં અમારે 10 ગણું દુઃખ પણ છે.
બપોર પછી રહ્યા છો ઘરે.
તો એની પણ હું તમને વાત કરીશ કે મારે કઈ રીતનો આજનો દિવસ મારે, કારણ કે આજ જે દિવસ હું યાદ કરું તો મને આમ થોડુંક દુઃખ લાગે કે ભાઈ આમ બધું આવું થઈ ગયેલું. અને ખુશી તો અમારે કે આજે લગ્નની તારીખ છે, 12 વર્ષ પૂરા થઈ ગયા છે અને 13મું વર્ષ બેઠું છે.
13મું વર્ષ બેઠું છે.
તો આજે અમારે કારણ કે લગ્નની તારીખ છે, marriage anniversary છે, તો એની પણ અમને ખુશી છે. અને કારણ કે જે આવા 12 વર્ષ ગયા એવા પણ હજી અમારે બસ તમારી દયાથી અને ઉપરવાળાના દયાથી આપણે બસ આવા હસી ખુશી રહીએ અમારું, કારણ કે ફેમિલી એકદમ નાનું છે. કારણ કે અમે બે અને એક મારી છોકરી છે અને એક મારા ભાઈ મોટા છે, એ પણ નોકરી કરે છે. તો અમારું આટલું ફેમિલી છે. અને મારા મમ્મી પપ્પા તો છે નહીં, કારણ કે મમ્મી નથી અને પપ્પાય નથી, બરાબર. તો કારણ કે આજે મારા લગ્નની તારીખ છે તો આજે આપણે ખુશ છીએ, પણ ખુશની જગ્યાએ
થોડુંક દુઃખ હતું.
દુઃખ 10 ગણું દુઃખ, કારણ કે આજનો દિવસ યાદ આવી જાય એટલે એટલું દુઃખ છે કે એની કોઈ વાત જ નહીં. પણ તો જો અત્યારે તમને લગ્નની તારીખની વાત કરી કે એના હિસાબે અમે ખુશ છીએ, તો હું તમને દુઃખની પણ વાત કરું, કારણ કે દુઃખ તો એવું થઈ ગયેલું છે કે મારે 20/2/2011ના મેરેજ હતા અને મેરેજના દિવસે જ તે મારે એવી ઘટના બની ગયેલી કે 100માંથી એક જ જગ્યાએ, એક બે જગ્યાએ જ આવો બનાવ બનતો હોય છે. બાકી મેં ક્યારેય એવું સાંભળ્યું નહોતું કે આવો બનાવ બને અને આ પોઝિશન થાય, કારણ કે એવો બનાવ, કારણ કે એવી ઘટના જ બની ગઈ હતી કે હું ઓલું નહોતો કરી શક્યો, બરાબર. આ બે જા કાવ્યા ગઈ હતી મારા બા.
તો કારણ કે એવી ઘટના બની ગઈ હતી કે મારા જેથી મેરેજ હતા એ રાતે, કારણ કે મારા મમ્મી બીમાર હતા અને એ જ રાતે, અને કારણ કે એને એક એવો હરખ હતો કે ભાઈ મારા દીકરાને, કારણ કે હર કોઈની માં હોય અને હરખ હોય કે મારો દીકરો પરણે અને ઘરે આવે પરણી ને એને પીઠી સોળવાનો પણ હરખ હોય. તો મારા બાને એવું હતું, બા કહેતા મમ્મી, કારણ કે હું મમ્મી નથી કહેતો, હું બા જ કહું છું. અને એને એવું હતું કે મારે મારા દીકરાની પીઠી સોળવી છે, પીઠી તો સોળી છે તો, કારણ કે બીમાર તો બહુ હતા અને બહુ મોટી બીમારી હતી, તો એને એવો હરખ હતો. તો જ્યારે મારી, કારણ કે ભરાઈ દીધો, પછી ઘરે લાવ્યા અને પીઠી સોળવાની બધી તૈયારી કરી, કારણ કે એ આ જ રૂમમાં સૂતા હતા અને પીઠીનો બધો પ્રોગ્રામ બહાર હતો, કારણ કે ત્યારે એટલું બધું કાંઈ હતું નહીં, કારણ કે ઓલું કરું ઓલું કરું કે રિવાજ હાવ સાદા રિવાજમાં આપણે બધું કર્યું હતું.
સાદું ને સિમ્પલ હતું ત્યારે તો.
હા, અને કારણ કે ગામડામાં તો શું હોય અમારે કે ભાઈ બધું સારી રીતે હોય, તો એ રીતે મેં બધું ગોઠવેલું હતું. તો પીઠીની બધી તૈયારી કરી અને મારા બા અંદર સૂતા હતા. પછી એને બે જણા પકડીને લાવ્યા કે ભાઈ અહીંયા બહાર લાવ્યા કે ભાઈ હાલો, તો એ આવ્યા બે જણા તેડીને લાવ્યા અને બધી તૈયારી કરીને પીઠી સોળી મને બધે, અને ગાલે હાથ અડાડ્યો, ગાલે બધી પીઠી સોળી. અને કારણ કે આને તો કંઈ ખબર હોય નહીં, ખબર આપણે મારે તમને વાત કરવાની. અને બે ગાલે હાથ અડાડ્યો, હાથ અડાડ્યો એટલે સીધા એને અહીંયા તે મારી બાજુમાં જ તે સીધા એ પડી જ ગયા. એટલે બે જણા થોભી લીધા અને સીધા અંદર લઈ ગયા. પછી જલ્દી જલ્દી બધાએ, કારણ કે હગાવાલા હોય એને ખ્યાલ આવી ગયો હતો કે આ વસ્તુ આમ બની ગઈ. મને ખબર નહોતી, કારણ કે મને એ કોઈ વસ્તુની ખબર નહોતી, કારણ કે બધા મીણા પીઠી સોળવા અને બધો જે કાંઈ વ્યવહાર હોય બધા કમ્પ્લીટ બધા કરવા મળ્યા, કારણ કે આપણને એ કાંઈ ખબર હતી નહીં. પછી કારણ કે બનાવ તો બની ગયો હતો, કારણ કે દેહ તો ત્યાં ને ત્યાં જ છોડી દીધો હતો, એટલે આપણને કાંઈ ખબર હતી નહીં.
પીઠી સોળી.
એટલે એ લોકોએ બધા હગાવાલા એવું કીધું કે હાલો ઉતાવળ રાખો જલ્દી, કે ઉતાવળ રાખો જલ્દી, બરાબર. એટલે મને લઈ ગયા ઉપલી રૂમમાં, ઉપર મારા રૂમ છે ત્યાં મને લઈ ગયા અને પછી અહીંયા બેહાડ્યો મને. પછી મને ખબર નહોતી, ખબર બધાને, આખા કુટુંબ સગાવાલા બધાને ખબર હતી કે આવો બનાવ બની ગયો, ખબર મને એકને જ નહોતી. પછી આ લોકોને તો જાણ કરવી પડે ત્યાં, તો એ લોકોને જાણ કરી કે આ રીતે બનાવ બની ગયો છે અને આને ખબર નથી, અને તમારે ત્યાં જેને ખબર હોય બધાને વાત કરવાની છૂટી, પણ શીલુને વાત કરવાની નહીં. કારણ કે એટલા બધામાં મહેમાન કુટુંબ મારા સાસરિયામાં ખબર અમને બેને જ નહીં કે આ વસ્તુ બની ગઈ છે એમ, અને બની ગઈ છે. કારણ કે મને તો એવું જ હતું કે સીધા આપણે લગ્ન કરીને કે મારા બાને સીધા તળાજે આપણે દાખલ કરવાના છે. તો આવું બની ગયું અને આપણને ખબર નહોતી, આપણને કોઈને, કારણ કે અમને વાત કરે નહીં. એટલે રાતે એ લોકો એટલી ઉતાવળ રાખી કે 10:45 જાન અહીંથી રવાના કરી દીધી, કારણ કે એ કે ઉતાવળ રાખો એ કે એમ. 10:45 જાન સવારમાં રવાના કરી દીધી રાતે. અને એ પણ એમાં એક એવી ઘટના બની ગઈ હતી કે હું વાત કરી મારે તમને કે એટલી ભયંકર ઘટના બની ગઈ હતી કે જાન જાતી હતી મારી અને વચમાં એક મારો દોસ્તાર છે મુકેશ ગાંગાણી, શોભાડનો છે અને મારો ખાસ મિત્ર છે, તો એ ફોર વ્હીલ લઈને આવ્યો હતો લગ્ન કરવા તે, ને એની ફોર વ્હીલ હતી. અને વચમાં એવી ઘટના બની ગઈ, વલભીપુરની અંદર એન્ટર થતા તે એવી ઘટના બની ગઈ કે ફોર વ્હીલ ભટકાઈ ગઈ, કારણ કે વળાંક હતો ત્યાં વળાંક વળ્યો નહીં તો સીધી જ તે નદીમાં ઉતરી ગઈ. પણ એટલી માતાજીની અને મા મોંગલની કૃપા કે કોઈ વસ્તુ કાંઈ થયું નહીં અને સીધી આખી ફોર વ્હીલ જોઈ હોય તમે તો તમને એમ થાય કે ઓહો, આમાં કોઈ બસ્યું જ ન હોય. પણ એટલી મા મોંગલની અને મા કુળદેવીની એટલી મહેરબાની કે કોઈ વસ્તુ કાંઈ થયું નહોતું, કાંઈ નહીં. એક અત્યારે એટલા કાંટા હતા, કારણ કે કાંટાની વાડમાં જ તે 10 ફૂટ ઊંચી વાડ હતી, આમાં સીધી ફોર વ્હીલને સીધી નદીમાં જ ઉતરી ગઈ અને થળિયારે ભટકાણીને ગાડી ઊભી રહી ગઈ. પણ અમને કોઈ વસ્તુ કાંઈ નહીં, ગાડી ઊભી રહી ગઈ થળિયારે. એટલે સીધા જ તે અમે, હું તો જાગી ગયો હતો, મને ખબર નહોતી, હું તો સૂતો હતો. ગાડી જ્યારે હાવ ઊભી રહીને ત્યારે ખબર પડી કે શું થયું એમ. એટલે હું સીધો ઝસકી ગયો અને ઊભો થઈ ગયો, જોયું કે આ બધું. પછી એક અમારી હારે એક નરેશ હતો, એ આ મુકેશ છે એના ફઈનો ભાણો જ તે ભંડારિયાથી. તો એણે એટલી જીગર રાખી કે એ સીધો ગાડી આગળ ટીંગાઈ ગયો. ટીંગાઈ ગયો એટલે જો ગાડી આગળ ન ટીંગાય તો સીધી ગાડી હાવ નદીમાં વહી જાય, પણ એણે એટલી જીગર રાખી કે જલ્દી ફટાફટ બધા ઉતરો એ કે. તો જો એમ સીધા જ બધા ફટાફટ ઉતર્યા. જોયું પણ મને કાંઈ ખબર ન પડી શું થઈ ગયું, હું કઈ રીતે ભટકાણી કે. તો આ રીતે આવી ઘટના અમારે બની ગઈ હતી. અને પછી સીધા ગયા જાન લઈને ત્યાં, કારણ કે મને બેહાડી દીધો આઈસરમાં. ગાડી હકારી થોડીક ગાડી, એ પણ હું તમને કહું, ગાડી થોડીક હકારી અંદર બેઠા, પણ તોય એટલી કઠણાઈ છે તે થોડીક ગાડી આખી 1 કિલોમીટર કે આખી ગાડી હળગી ગઈ. આખી આખી મેં અંદર બેઠા હતા અને એન્જિન આખું હળગી ગયું, સીધે સીધે સીધો તે નીચે રબર જ બધું પડી ગયું. એ ફટાફટ પાછા બધા બહાર નીકળી ગયા અને પછી મને આઈસરમાં લઈ ગયા અને સુરત ગાડી લઈ ગયા, સીધી ગાડી બંધાઈને, મોટી ગાડી બંધાઈને સુરત લઈ ગયા. અને મને અને સવારમાં વરઘોડો 6 વાગે 6 વાગ્યા કે વરઘોડો ચડાવ્યો હતો કા 6 વાગ્યા કે, કારણ કે 6 વાગ્યા, હાલા 8 વાગ્યા, હા 8 વાગ્યા ને સવારમાં ક્યાં વરઘોડો અમારે ચડાવી દીધો.
6 વાગે નહીં, 8 વાગે. 8 વાગે.
અને અમને ખબર બેન જ નહોતી કે આ ઘટના બની ગઈ અને બધાને ખબર ને બધા રોયેલા, પણ મને એવું કોઈએ કાંઈ બતાવવા દીધું જ નહીં કે બાને આમ થયું કે ઓલું થયું, કારણ કે મને એ કોઈ વસ્તુની કાંઈ ખબર હતી નહીં. મને એક જ ઝખના હતી કે જલ્દી હું અહીંથી ઘરે જાઉં અને મારા બાને દવાખાને લઈ જાઉં, એડમિટ કરું, આવી જ એક ઝખના હતી. પણ પછી તો આપણને કાંઈ ખબર હોય નહીં, કોઈ આપણને વાત કરી નહીં. ને એ લોકોએ ઉતાવળ રાખી હતી, ન્યાય બધી વાત કરી દીધી. અને ત્યાંથી તો હા 11:45 થયા કે જાન અમારી ઉઘલાઈ દીધી અને 3 સાડા 3 તો અમે અહીંયા ઘરે પહોંચી ગયા.
12 વાગે.
અને તોય મને કોઈ વાત નહોતી કરી કે આવો બનાવ બની ગયો, કારણ કે બધે પગે લાગવા જવાનું બાકી હોય. અને પહેલાં જ તે નકર શીલુને પહેલાં અહીંયા આવવું પડે મારા ઘરે કા લગ્ન કરીને, પણ સીધી તું કાકાના ઘરે વહી ગઈ, સીધી જ મારા કાકાના ઘરે જઈને ત્યાં લઈ ગયા હતા. અને
ના ના, અહીં લાવ્યા ગણપતિએ પગે લગાડીને પછી લઈ ગયા હતા.
હા ના ગણપતિએ પગે લગાડીને આટી વીટી રમીને પછી એને પછી લઈ ગયા ને તને, પછી એને ત્યાં લઈ ગયા ને પછી એમ બધે પગે લાગવા.
પછી લઈ ગયા.
એટલે પછી કારણ કે ઉપર રૂમ છે, હું ત્યાં બધું, કારણ કે સામાન હતો હમું નમું બધા કરતા હતા, હું ત્યાં બેઠો હતો. પછી મારા બને બોલાવા આવ્યા કે બિપિન હાલ નીચે, કારણ કે એની આંખમાં આંસુ જોયા એટલે આપણને મને થોડોક અંદાજ આવી ગયો હતો કે ભાઈ આ રીતનું છે અને તું નીચે આવી કે તારું કામ છે કે બોલાવે. તો મારા માતાજીના મઢમાં બેઠા હતા એટલે મારા કાકા એક અમદાવાદવાળા છે, એને બધી મને વાત કરી કે બેસ બટા એમ. પછી એને બધી વાત કરી કે બટા આમ છે કે બોલી કે હવે કે હું તને વાત કરું તો તું મૂંઝાઈશ નહીં ને? હું કહું નહીં કાકા, મને જેવું હોય એવું કહે. એટલે મને એમ કે મારા બા દવાખાને છે. પછી એણે મને બધી વાત કરી કે નહીં બિપિન કે આ રીતે બની ગયું છે. અને હું કહું તો ક્યાં છે એમ, હું તો એમ કહું ક્યાં છે તો એ કારણ કે એ
અમારા આમ ફેરા ફરતા હતા ને,
હા અમારે મારા ફેરા ચાલુ હતા અને એક સાઈડ સીતા જગતી હતી, હા
અને આમ અગ્નિ શક્તિ હતી અને એક બાજુ ફેરા.
એક બાજુ ફેરા, આ પોઝિશન અમારા લગ્નમાં હતી. તો એ આજનો દિવસ તો એમ કાંઈ એટલી બધી એમ કાંઈ લગ્નની તારીખ કાંઈ ઉજવતા નથી, બસ ખાલી હારે રહેવી, ઘરે રહેવી અને બસ બીજું કાંઈ નહીં. અને કારણ કે તમે એક વિચાર કરો કે મારા એક બાજુ ફેરા ચાલુ અને એક બાજુ મારા બાની સીતા જગતી હતી, તો એ હું એ ઓલા કે ઉપરવાળાને હું ઈચ્છા હોય, પણ એની ઈચ્છા બળવાન, આપણે તો કાંઈ કરી શકવાના છે નહીં. પણ આપણને એક ખાસ કરીને એક વસ્તુ મને હું ગર્વ લઈ શકું કે મેં એટલી સેવા કરી કે એની કોઈ ઓલી જ નહીં એમ, કારણ કે પેટ ભરીને એટલું ઓલું હતું, એટલું ઓલું, કારણ કે લગભગ હા, બધી ઈચ્છા મેં પૂરી કરી, કારણ કે એક વર્ષ દિવસ બીમાર રહ્યા નહીં, એક વર્ષ દિવસ.
ઈચ્છા તો બધી પૂરી કરી.
અને આને તો જોયા એક વખત જોયેલા, એક વખત જોયેલા.
એક વાર જોયા. સગાઈમાં.
હા, સગાઈમાં. અને પછી પાછા અમદાવાદ દવાખાને જતા ત્યારે શીલું મળવા આવી હતી અહીંયા બસ સ્ટેન્ડમાં, બસ ત્યારે જોયેલા ને ત્યારે એને માથે હાથ મૂકેલો મારા બાઈ.
હા,
બસ છેલ્લી વખત જોયા, પછી તો અહીંયા આવીને તો આવું બધું બની ગયેલું, બરાબર. કારણ કે આ નહીં રહે એટલે એને તો ઓલું કાંઈ કહેવાય નહીં, ઓલું કાંઈ કરાય નહીં, કારણ કે સીધા અહીંયા કાકાને ઘરે લઈ ગયા હતા. એટલે પછી મને ખાલી વાત કરીને પછી એને વાત કરી, કારણ કે આવીને તો કાંઈ રોવાનું કે ઓલું કાંઈ હોય નહીં, બરાબર. અને એ લોકોએ એટલે અહીંથી અમારા કુટુંબે એવું નક્કી કર્યું કે આવીને કાંઈ મળામાં જોવે નહીં, કારણ કે ઘરમાં આવી આપણી લક્ષ્મી કહેવાય, તો એને દેહદાન દઈ દીધો. અને અમારી વાટ જોઈ નહીં, પણ મોટા એને થોડીક, હા, મોટભાઈ કે મારા પપ્પા કોઈ જાનમાં નહોતા આવ્યા, કારણ કે મોટભાઈ એવો હટ કર્યો હતો કે નાનો આવે પછી જ તે એમ.
મોટભાઈ નતા આવ્યા.
તો બધા કહે કે રખાય નહીં. પછી ગોરને પૂછ્યું તો કે ગોર કે ન રખાય કે એમ, કારણ કે લક્ષ્મી ઘરે આવે અને એનું મળામું કોઈ જોવાય નહીં કે, એટલો તોય કે રખાય નહીં કે, તો અગ્નિદેહ દઈ દીધા. અને પછી મને ખબર પડી, પણ આપણને એક એવું થાય છે અંદરથી કે મેં ખૂબ ખૂબ એટલે ખૂબ જ સેવા કરી કે નહીં. તો પણ જો એ અમારા મેરેજનો આલ્બમ પણ અમારે, કારણ કે મારા બાનો ફોટો હું તમને બતાવું કે અમારે કઈ પોઝિશન હતી અને હું હતું એ. તો અમારે જો કાવ્યાવાલા પણ બેઠી બેઠી જોવે છે.
એ આલ્બમ જોવે છે.
હા, કારણ કે અમારી એટલી પોઝિશન ખરાબ હતી. તો હું તમને બધું બતાવું કે અમારું કઈ રીતે હતું એ, અને અમારી આજ લગ્નની તારીખ. તો તમને જ તે એમ થશે કે આ બધું કેવી ઘટના બની ગઈ. તો જો અમારે કંઈક આ રીતની ઘટના બની ગઈ હતી. અને કારણ કે હું તો એમ કહું કે આવું દુઃખ તો કોઈ ભગવાન કોઈને આપે નહીં, કારણ કે મને તો ખબર નહોતી. અને એક બાજુ સીતા અને એક બાજુ મારા ફેરા ચાલુ, તો આ રીતનું કંઈક હતું. તો બસ હાલો હું તમને અત્યારે બતાવું કે અમારા આલ્બમમાં કે આ રીતે બધી ઘટના બની ગઈ હતી. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો જો આ રીતે કંઈક અમારો આલ્બમ છે અને અમારી તારીખ છે 20/2/2011 અને રવિવાર છે. તો બતાવું આ રીતે, કારણ કે જો આ છે એ મારા મોટભાઈ છે, મારા દાદાનો દીકરો, અને એ પણ મંડપ મુહૂર્તમાં એ બેઠા હતા. અને અહીંયા જો બાજુમાં હું બેઠો છું ત્યારે કંઈક હું આવો લાગતો અત્યારે તો. અને જો આ મારા મમ્મી છે, મારા બા છે. આ આપણે માંડવા મુહૂર્તના દિવસે જ આપણે આ જો તમે ફોટો પાડેલો, કારણ કે હું પાસે બેઠો હતો. અને જો આ છે એ મારા કાકી છે, એ પણ અત્યારે ગેરહાજર છે. અને અહીંયા જો આમ પાછળ બેઠા એ અમારે એક બેન છે. અને આ અમારું ફેમિલી બધાય છે. આ છે મારા અમદાવાદવાળા કાકા, પછી આ મોટા કાકા છે, પછી અમારા દાદા છે, પછી એક અમારા દાદા છે. અને તો આ રીતે કંઈક છે અમારો આલ્બમ, કારણ કે આ જો અમારા ભાભી છે. અને જો બધા અલગ અલગ બધા બેઠા છે. આ મારા ભાઈ છે, મોટભાઈ,
ત્યાં લગ્ન દેખાવ છે.
કારણ કે મોટા બાપાના દીકરા. અને જો આ રીતે કંઈક ફોટો છે, જુઓ તમે, કારણ કે મારા મમ્મી મારા બા હુતા છે અને મારા કાકી બેઠા છે. એની મારી પાછળ મારા માસી છે હગા. અને આ રીતે કંઈક હું એને પૂછું છું, કારણ કે આપણે બધું જે કાંઈ કર્યું બધું પૂછીને પૂછીને જ કર્યું આ રીતે. અને જો આ અમારા માતાજીના મઢનો ફોટો છે અને આ અમારા બનેવી છે, પણ એ પણ એક્સપાયર થઈ ગયેલા છે. મારા બેન એ અમારા ભેગા જ રહેતા લગ્ન વખતે, અત્યારે તો એ સુરત વયા ગયા, કારણ કે એનો ભાણિયો મોટો થઈ ગયો ને એના લગ્ન થઈ ગયા ને એના ભાણિયાના ઘરે પણ છોકરો નાનો છે. તો જો આ રીતે કંઈક અમારો આલ્બમ છે. અને જો આ બધા જમણવાર ચાલુ થઈ ગયો હવે. આ અમારા મોટભાઈ છે, આ મારા કાકાનો દીકરો અમદાવાદથી છે અને આ પણ મારા કાકાનો દીકરો છે અમદાવાદથી. તો જો આ રીતે કંઈક બધા નાના નાના લાગતા, કેવા કેવા લાગતા જો તે બધા. જો આ બધા કેવા પહેલાંના ફોટા, કારણ કે હજી પહેલાંના એટલે જોઈએ. આ અમારા બેન આ છે, અમારી ભેગા રહેતા ની રેખાબેન. અમારા બેન અમારા મોટા બાપાની દીકરી છે ગીતાબેન. તો જો આ જો અમારા કાકીની ઈ છે અમદાવાદવાળા.
આ કાકીની છે અમદાવાદ.
જુઓ તમે, આ મારા મોટા કાકી, આ નાના કાકી, ના એથી નાના કાકી, અને આ અમારે ભાણેજ પક્ષ છે બધા. આ બધી અમારે જેટલા ફરતા બેઠા છે બધા એ બેનની ભાણકીઓ બધી છે. તો જો આ રીતનું છે. અને આ જો આ છે મારથી બધાયથી મોટા બેન, અમારે ચાર બેનો છે.
સરખો મોબાઈલ પકડો.
હા, તો જો આ રીતે, કારણ કે તમને નજીકથી બતાવું, એ મારા મોટા બેન છે.
બસ બસ.
તો આ રીતે કંઈક છે અને આ મારું ફ્રેન્ડ સર્કલ બધું છે.
આ છે બાપાનો.
જો અને આ રીતે કંઈક છે બધા નાના નાના, જુઓ તમે, કારણ કે પહેલાં તો આવો સાદો આલ્બમ બનાવતા, કાંઈ ફૂલ ડિજિટલ હોય નહીં. તો જો આ મારા શેઠ છે અને આ જો આ મારા પપ્પા છે.
બાપાનો.
અહીંયા અમારા પપ્પાનું અત્યારે બટકું ખવડાવું છું, જુઓ તમે. અને આ છે એ મારો દોસ્તાર છે મુકેશ ગાંગાણી. આજ મુકેશ ગાંગાણી તે ફોર વ્હીલર લઈને આવ્યો હતો સુરતથી લગ્નમાં, સ્પેશિયલ લગ્નમાં જ આવ્યો હતો અને એની જ ગાડી ભટકાણી હતી. અને આ જે છે એ મારા બેનના ભાણા છે અને આના પપ્પા નથી, આજે વચ્ચે બેઠો નીરવ, એના પપ્પા અત્યારે નથી, એ અમારા બેન ભેગા રહેતા એ છે. તો હાલો આપણે ફટાફટ જોવા મળી, કારણ કે જો અત્યારે બધા જમણવારના ફોટા આવી ગયા છે બધા. અને આ અમારું ફ્રેન્ડ સર્કલ છે, મુકેશ ગાંગાણી છે, રાજુભાઈ છે અને આ કામળવાળા શક્તિ છે. બધા જો ફ્રેન્ડ સર્કલ બધું આવી ગયું.
એ ભાઈનો.
અને આ જો આ છે એ મારથી મોટો ભાઈ છે, હજી પણ આવશે એના ફોટા તો હું તમને બતાવીશ.
નીચે તિથિના દેખાડો હોય નહીં.
હા, તો જો આ હું તમને કહેતો હતો ને કે કઈ રીતે ઘટના બની, તો જો આ મારા મમ્મીને લાવ્યા હતા તેડી, અમારા બેન છે ગૌબેન એ, અને અહીંયા હું બાજુમાં બેઠો છું. તો જો આ રીતે તે તેડીને લાવ્યા અને ગાલે હાથ અડાડ્યો, બસ પછી દેહ છોડી દીધો હતો. અને જો આ અમારે ભાઈ મોટો છે, મારાથી મોટો, અત્યારે નોકરી કરે છે આરોગ્ય કેન્દ્રમાં. અને આ છે એ મારા માસી છે. અને જો અહીંયા મારા ભાભી, અને જો અહીંયા હરિયો પણ છે, મારા ફઈ છે કોંજળીવાળા, લાલ હાડી પહેરી, અને આ મારી ભત્રીજી છે.
કાવ મૂકી દે બધું.
તો જોઈ શકો તમે. અને આ રીતનું અમારું કંઈક ફેમિલી હતું.
બસ હવે.
બસ તો અને આલ્બમ થઈ ગયો પૂરો. તો જો આ છેલ્લા ફોટા, અને બસ બીજું તો કાંઈ નહીં. તો કારણ કે આ રીતની મારી કંઈક કહાની હતી, કારણ કે યાદ તો આવે બધાને, કારણ કે બહુ યાદ આવે. અને કંઈક મારી તો અલગ જ કહાની છે કે આ રીતે બની ગયું. બને હોમાં એક બે જગ્યાએ જ બને, બાકી આ વસ્તુ ક્યાંય બને નહીં, કારણ કે લગ્નના દિવસે જ આવું થઈ ગયેલું અને આવું બધું બની ગયેલું. તો બસ બીજું તો કાંઈ નહીં. અને આપણે અહીંનો વ્લોગ કરીએ છીએ અત્યારે પૂરો.
અને હવે મળીશું આપણે નવા વ્લોગમાં. તો બસ ત્યાં સુધી જય માતાજી, જય મોગલ. તો મારી કહાની તમને બધાને કેવી લાગી તો એ કોમેન્ટમાં કહેજો, કારણ કે ભગવાન કોઈને આવું કોઈને થવા ન દે, કારણ કે આ તો બહુ દુઃખની વાત છે કે લગ્નના જ દિવસે જેથી હરખ હોય તેથી જ આવું બની જાય, એટલે દુઃખ બધાને થાય અને સહન કરવું પડે. એ છતાં જો અમારે જાન લઈને જવું પડ્યું અને બધું કરવું પડ્યું, કારણ કે અડધા જાનમાં આવ્યા, અડધા જાનમાં ન આવ્યા, એવું બધું થયું હતું નહીં. કારણ કે આને તો કાંઈ ખબર હોય નહીં, કા તને કોઈ વસ્તુની કાંઈ ખબર નથી ને, એને તો કાંઈ ખબર હોય નહીં કે આવું બની ગયું છે કે આમ થયું છે. તો હાલો બસ બીજું તો કાંઈ નહીં, વીડિયો આપણે કરીએ અહીંયા પૂરો. તો ચાલો.